આતંકની ઘટનાઓ તો રોજ વધી જ રહી છે, પરંતુ સુરતમાં જે ઘટના બની છે ને તે ખૂબ ખતરનાક છે, કારણ કે માત્ર 10 રૂપિયા આપવાની ના પાડવા પર એક દારૂડિયાએ એક યુવાનને મોતને ઘાટ ઉતારી દીધો છે, અને તે પણ એકના એક દીકરાને, જેને લઈને સુરતમાં ભારે હંગામો થયો. મૃતકના પરિવાર સાથે મહિલાઓ મોટી સંખ્યામાં રસ્તા પર ઉતરી અને કાયદાની સ્થિતિ સામે આક્રોશ ઠાલવ્યો. ત્યારે કેવી રીતે 10 રૂપિયા માટે દારૂડિયાએ યુવાનની હત્યા કરી નાખી, શું ઘટના બની હતી, આવો જોઈએ આ રિપોર્ટમાં. આ સુરતમાં હવે કેમ રહેવું? આ એટલા માટે કહેવું પડે છે કારણ કે કાપોદ્રામાં રત્ન કલાકાર તરીકે કામ કરીને પોતાના પરિવારને આર્થિક રીતે મદદ કરતા એક 17 વર્ષીય સગીર અને 4 બહેનોના એકના એક ભાઈની સોમવારે રાત્રે એક નશેડીએ ચપ્પુના ઘા મારીને હત્યા કરી નાખી. ઘટના અંગે વાત કરવામાં આવે તો મૃતક પરેશ વાઘેલા અને તેની બહેન કંપનીમાંથી છૂટી ઘરે પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન ઘર નજીક પ્રભુ શેટ્ટીએ રસ્તો રોકી પૈસા માંગ્યા. પરેશે ભાડાના 10 રૂપિયા જ હોવાથી આપવાની ના પાડી. ગુસ્સામાં પ્રભુ શેટ્ટીએ પરેશને છરી મારી. છરી માર્યા પછી આરોપી તો નાસી ગયો, પરંતુ પરેશની બહેને બૂમાબૂમ કરતા આસપાસથી લોકો દોડી આવ્યા અને પરેશને હોસ્પિટલ પહોંચાડ્યો, જ્યાં તેનું મોત થયું. આ નશાખોર એટલેથી નહોતો અટક્યો, તેણે આગળ જઈ રિક્ષા ચાલકને પણ ક્યાંક મૂકી જવા જણાવ્યું, પરંતુ રિક્ષા ચાલકે ઇનકાર કરતા તેને પણ ચપ્પુના ઘા મારી દીધા. હાલ રિક્ષા ચાલક પણ સારવાર હેઠળ છે. જો કે પરેશના મોતની ખબર મળતાની સાથે જ રાત્રે પણ પરિસ્થિતિ તંગ બની હતી. પરેશના પરિજનો અને મોટી સંખ્યામાં લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરતા 5 સ્ટેશનની પોલીસ બોલાવી પોલીસ સ્ટેશને જ તાળા મારવા પડ્યા હતા. આ એ બેનનું દર્દ છે જેની સામે તેના ભાઈને દારૂડિયાએ રહેસી નાખ્યો. જો કે સવાર પડતા જ ફરી કાપોદ્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. મોટી સંખ્યામાં રેલી યોજી પોલીસ સ્ટેશનનો લોકોએ ઘેરાવ કર્યો અને સૌ કોઈના મુખમાં એક જ માંગ હતી, આરોપીને ફાંસી આપો, અમારા વિસ્તારમાં દારૂના અડ્ડા બંધ કરાવો.
બાજુમાં પોલીસ સ્ટેશન છે તો અમારી સુરક્ષા નથી. અમારે બે બેન જેવું પડોશની આગળ આવી દારૂ પીવે, ગાંજા પીવે, શરાબ પીવે, અમારી ઘરની આગળ, અમારા ઘરની આગળ આવી, અમારી શેરીઓમાં આવી.
ન જોવી, લક્ષ્મણનગરમાં આવે મદ્રાસી ન જોવી. અમારા ગરીબ માણસનો કોઈ નથી, સરકાર નથી. વોટ લેવા હોય ત્યાં લગી જ છે.
હવે બસ માંગ આટલી જ છે, એને પૂરો ન્યાય મળે, આ લોકોને પૂરો ન્યાય મળે અને એને જે સજા સરકાર મુજબ થતી હોય એ સજા એને થવી જોઈએ અને આની દાદાગીરી બંધ થવી જોઈએ. આ વિસ્તારની અંદર દારૂ બંધ થવો જોઈએ.
આ ઘટનામાં પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી પ્રભુ રવિરામ શેટ્ટીને ઝડપી પાડ્યો છે. આ સાથે જ તેને છરી આપનારને પણ પોલીસ શોધી રહી છે. જો કે મંગળવારે પણ લોકોએ ભારે આક્રોશ સાથે પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. ત્યાર પછી પોલીસે ઝડપી ન્યાયની બાહેધરી આપતા મામલો શાંત પડ્યો હતો.
जो परिवार के सदस्य और समाज के सदस्य हैं, उनकी डिमांड है कि आरोपी को जल्दी से जल्दी फांसी हो और उनकी संवेदना को हम समझते हैं। हम इसमें एक स्पेशल इन्वेस्टिगेशन टीम की हमने घटना की वो किया है, रचना की है और स्पेशल इन्वेस्टिगेशन टीम हम ये इंश्योर करेंगे कि लेस देन 15 डेज में हम इसमें चार्जशीट करें। हम इसमें साइंटिफिक एविडेंस इकट्ठा कर रहे हैं और साइंटिफिक एविडेंस के तहत जो हमें नई कायदे में जो जोगवाई है ई साक्षी का और बाकी जो फॉरेंसिक एविडेंस का जो जोगवाई है, वो सारी जोगवाइयों को लेके हम इसमें 15 डेज के अंदर चार्जशीट करेंगे और उस चार्जशीट को हम इलेबोरेटिव करेंगे, कोई भी सबूत छोड़ेंगे नहीं, वाटर टाइट इसको करेंगे और केस को। और इसमें हमने स्पेशल पीपी का भी रिक्वेस्ट करेंगे ताकि स्पेशल पीपी इसको जल्दी से जल्दी फास्ट ट्रैक करके इसमें हम जल्दी जल्दी जो है आरोपी को सजा दिलवा सकें।
મુદ્દો અહીં લુખ્ખા તત્વોના આતંકનો છે, દારૂડિયાઓના અડ્ડાઓનો છે. ત્યારે સવાલ એ થાય છે કે કાપોદ્રામાં કોની રહેમથી દારૂના અડ્ડા ધમધમે છે? દારૂડિયાઓ પર કેમ પોલીસની પકડ નથી? શું આવી રીતે છરા લઈને ખુલ્લેઆમ દારૂડિયા ફરે છે? કેટલા નિર્દોષના ભોગ લેવાયા પછી પોલીસ જાગશે? શું પોલીસની રહેમ નજર હેઠળ દારૂ વેચાય છે? સવાલો અમે નહીં, સ્થાનિક જનતા ઉઠાવી રહી છે અને જનતા કહે છે કે દારૂના અડ્ડા બંધ કરાવો, આવા લુખ્ખાઓથી અમને મુક્તિ અપાવો. ત્યારે જોવાનું એ રહેશે કે પોલીસ ક્યારે એક્શનમાં આવે છે અને લુખ્ખાઓના અડ્ડા ધ્વસ્ત થાય છે. સાથે જ મૃતક પરેશ વાઘેલાને ક્યારે ન્યાય મળે છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.